દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં એક ટ્રકને બહાર કાઢવા માટે જીસીબી દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. સંજેલી તાલુકામાં ગાંધીનગરથી પુસ્તકો ભરી આવેલી ટ્રક પર એક ગટરમાં ફસાઈ જવા પામી હતી, ત્યારે આ જગ્યા પર જ અનેક વખત અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે આ જ રસ્તા પર દસ દિવસ અગાઉ પણ એક અકસ્માત સર્જાયો હતો. તો સંજેલી તાલુકાના પિછોડા લીમડા ચોકડી સુધી જવાનો માર્ગ સિંગલ પટ્ટીના કારણે અવારનવાર અકસ્માતો અહીંયા સર્જાતા હોય છે. તો સિંગલ પટ્ટી રસ્તા પર અચાનક ઇકો ગાડી આવી જતા ટ્રક રોડ નીચે ઉતરતા ગુજરાત સરકારના પાઠ્યપુસ્તકો ભરેલી ટ્રક ગટરમાં ઉતરી જવા પામી હતી. તો જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ આ મામલે રજૂઆત કરતા છતાં પણ ભ્રષ્ટ અધિકારીનું પેટનું પાણી હલ્યું નહોતું. ત્યારે આ પુસ્તકો ભરેલી ટ્રકને બહાર કાઢવા માટે જીસીબીની મદદ હાથ ધરાઈ હતી. ત્યારે ત્રણ કલાક જેટલા ધમપછાડા કરવા છતાં પણ આ ટ્રક બહાર ન નીકળી હોવાનું હાલ સામે આવ્યું છે. મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.